પથિક સોફ્ટવેરમા એન્ટ્રી ન કરતા ગેસ્ટ હાઉસ માલિક વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરતું છોટાઉદેપુર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, વડોદરા વિભાગ, વડોદરા તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુરનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં અસામાજિક તત્વો છોટાઉદેપુર જિલ્લા વિસ્તારની હોટલો, ગેસ્ટ હાઉસમાં આશરો મેળવી જાહેર સલામતી અને શાંતિનો ભંગ કરતા હોય તેમજ કાયદો અને વ્યવસ્થાની જાળવણી થાય અને મુસાફરોને સગવડ પૂરી પાડવા હોટલ, લોજ સાથે જ ગેસ્ટ હાઉસ, રિસોર્ટ વગેરેના સંચાલક પથિક સોફ્ટવેર એન્ટ્રી ન કરતા હોટલ, ગેસ્ટ હાઉસ માલિક વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે S O G sub inspector M H જાદવનાઓ SOG police staff સાથે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હોટલ ચેકિંગની કામગીરી દરમિયાન બોડેલી બસ ડેપો સામે આવેલ પુરોહિત ગેસ્ટ હાઉસના માલિક મંગલકુમાર રાવતભાઈ પુરોહિત, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો વેપાર, રહેવાસી એસટી ડેપો સામે, બોડેલી, તાલુકો જિલ્લો છોટાઉદેપુરનાઓએ પથિક સોફ્ટવેર એન્ટ્રી ન કરેલ હોય કે જેથી તેઓના વિરુદ્ધમાં જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી છોટાઉદેપુરનાઓના જાહેરનામાનો ભંગ કરેલ હોય કે જેથી તેઓના વિરુદ્ધમાં બોડેલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કામગીરી કરનારમાં P S I S O G M H Jadav, A S I Raghuvirbhai Dilipbhai, S C Chhatrasinh Rupsinh, H C Maheshbhai ર- રજુભાઈ, એસસી દશરથભાઈ લચ્છુભાઈ, એસસી વિક્રમભાઈ કોટવાલભાઈઓના સમાવેશ થાય છે.